એટલે પ્રમુખ સ્વામી મહારાજ વારે વારે એક વાત બધાને શીખવતા કે નીતિમત્તા અને પ્રામાણિકતા જીવનમાં કોઈ દિવસ છોડવા નહીં, કારણ કે ખોટું છે એ કોઈ દિવસ લાંબુ ચાલતું નથી. અને તમે સત્યથી જીવન જીવતા હો તો તમને અંતરમાં બળ રહે, તમને અંતરમાં પ્રેરણા રહે, તમને હિંમત રહે. એ વાત પણ એક હકીકત છે. અનડિસિપ્લિન્ડ પરસ્યુટ ફોર મોર, વધારે ને વધારે મેળવી લેવામાં, ધંધો વધારી દેવામાં, જનસંપર્ક વધારી લેવામાં, કોન્ટેક્ટ લિસ્ટ વધારવામાં, વધારે ધન કમાવી લેવામાં આપણે અનૈતિક માર્ગ લીધો. તે જીમ કોલિન્સ લખે છે કે આવા કેટલાય માંધાતાઓ ધૂળ ચાટતા થઈ ગયા. અને આપણે પણ એવા ઘણા માંધાતાઓને ઓળખીએ છીએ કે નહીં? જે એક જમાનામાં કિંગ ઓફ the skies હતા એ અત્યારે બિચારા લંડનમાં રખડ્યા કરે છે કે નહીં? એક જમાનામાં જે હજારો પરિવારના સહારા બન્યા એ તિહારમાં ચાર વર્ષ સુધી જેલમાં રહ્યા કે નહીં? વીસ હજાર કરોડનો માણસ ચાર વર્ષ જેલમાં રહ્યો. જેણે જેણે ક્રિકેટના બોલ સાથે ચેડા કર્યા બધાએ ક્રિકેટ છોડવું પડ્યું કે નહીં? હા કે ના? ક્રિકેટના બોલને ચમકવાનો પ્રયત્ન કર્યો અથવા એને એની ચમક ઓછો કરવા ઓછું કરવાનો પ્રયત્ન કર્યો અથવા તો એને ડીશેપ, એનો આકાર બદલવાનો પ્રયત્ન કર્યો, એ બધાએ ક્રિકેટ છોડવું પડ્યું. ઓસ્ટ્રેલિયાના બહુ સારા બેટ્સમેન અને એક જમાનામાં કેપ્ટન હતા સ્ટીવ સ્મિથ, એમણે બે હજાર ને અઢારની સાલમાં સાઉથ આફ્રિકામાં આખું એક ષડયંત્ર ગોઠવ્યું અને એમના એક પ્લેયર છે એ બોલ હાથમાં આવ્યો ફિલ્ડ ઉપર, ખિસ્સામાંથી એક પતરી કાઢીને બોલ ઉપર ઘસવા માંડે, સીસીટીવી કેમેરામાં પકડાઈ ગયું. એક વર્ષનો બેન આવી ગયો. ખોટું લાંબુ ચાલતું નથી એ નૈતિક જીવનશૈલીમાં નક્કી કરી રાખવાનું. You cannot go long while doing. તમે આવું કરવામાં લાંબા જઈ શકતા નથી. ભારતના એક બહુ સારા પ્રોમિસિંગ ફાસ્ટ બોલર હતા, એમણે સ્પોટ ફિક્સિંગ શરૂ કર્યું. એટલે શું કે ટી ટ્વેન્ટી રમાય ક્રિકેટમાં, એમાં કોઈ પણ ઓપનિંગ બોલર હોય બે ઓવર નાખે અને પછી કેપ્ટન એને છેલ્લી બે ઓવર અઢારમી અને વીસમી, સત્તરમી અને ઓગણીસમી નંખાવે જેવી પરિસ્થિતિ. એમાં બીજી સ્પેલમાં આવે એટલે પહેલી કે બીજી ઓવરમાં પોતે વીસ રન આપશે એવું બુકીઓ સાથે પહેલેથી નક્કી કરી રાખ્યું.
એટલે બીજી સ્પેલમાં સત્તરમી કે અઢારમી ઓવરમાં ટી ટ્વેન્ટીમાં એને કેપ્ટન પાછો બોલાવે, કારણ કે ઓપનિંગ પેસ બોલર હોય, એટલે ખિસ્સામાંથી રૂમાલ કાઢે, પરસેવો લૂછે અને પાછો રૂમાલ છે ખિસ્સામાં મૂકી દે અને રૂમાલ અડધો લટકતો બહાર રાખે. એટલે આ સિગ્નલ નક્કી થયેલું કે હું આવું કરું એટલે તમારે સમજી લેવાનું કે આ ઓવરમાં હું બેટ્સમેનને વીસ રન આપીશ. હવે આ ક્રિયા તો આપણને તો સાહજિક દેખાય કે નેપકિન કાઢ્યો અને એણે પરસેવો લૂછ્યો અને પાછો મૂકી દીધો, but this was a signal. અને બુકીઓ અંદર અંદર શરતો તો મારી તૈયાર રાખેલી હોય, કઈ શરત એ વખતે સ્પોટ ઉપર નક્કી થાય. કેવી રીતે કે ભાઈ આપણા બંને વચ્ચે કરોડ કરોડની શરત આ મેચમાં ચાલુ મેચે તારે મને ઓફર આપવાની, બોલ આ મુદ્દા ઉપર આપણે શરત રાખવી છે, મને માન્ય હોય તો આપણી શરત ચાલુ, હું તને ઓફર આપ્યા કરીશ ચાલુ મેચે, પણ આપણા બે વચ્ચે એક કરોડની શરત આપણે લગાડવી છે આ મેચ દરમિયાન, આવું નક્કી થયું હોય. એટલે જેવું આ સિગ્નલ આપણે બુકી હોય જેની સાથે કરોડોની શરત લગાડી અને કે બોલો આ ઓવરમાં બેટ્સમેન વીસ રન કરશે, એટલે પેલો સામેવાળો કે ભાઈ આ તો ઓપનિંગ પેસ બોલર છે, આ તો કઈ ટી ટ્વેન્ટી મેચ છે, આમાં એક ઓવરમાં વીસ રન થોડે કરે, ચલો શરત લાગી, એટલે કરોડોની શરત લાગે. અને આ બોલર છે એ બધી ઓવર પીચ ડિલિવરી આપે, આ બાજુથી પોઈન્ટ ગલી ખસેડીને outside the off stump rising delivery આપે, આ બાજુથી ડીપ સ્ક્વેર લેગ અને ડીપ ફાઇન લેગ ખસેડી લે અને બાઉન્સર નાખે એટલે હુક વાગે, ફૂલ ટોસ આપે. પાંચમો બોલ પૂરો થઈ જાય અને ત્યાં સુધી જો બેટ્સમેને વીસ રન ના કર્યા હોય તો છઠ્ઠો બોલ નો બોલ પડે, વાઇડ પડે. પછી પણ બેટ્સમેન જો ના સ્કોર કરી શકે તો સાતમો બોલ પણ નો બોલ પડે અને વાઇડ પડે, કારણ કે ઓવરમાં વીસ રન તો પૂરા કરાવવાના ને બેટ્સમેનને. અને આ બોલરને એક એક બોલ નાખવાના પંદર લાખ રૂપિયા મળતા હતા. આ ખબર પડી શું થયું? એક બોલ નાખવાના પંદર લાખ રૂપિયા જે શરતની ઓવર ચાલતી હોય એમાં, એટલે છ બોલ નાખે એક ઓવરમાં એટલે પંદર છક્કા નેવું લાખ રૂપિયા. એક જ ઓવર અઢી મિનિટ અને નેવું લાખ રૂપિયા મળે. મજા આવે કે નહીં? હવે આપણે તો શું કારખાનું ચલાવી લેવાના, શું ધંધો કરવાના, અઢી મિનિટના નેવું લાખ રૂપિયા કોણ કમાતું હશે? પણ દિલ્હી પોલીસને કંઈક શંકા ગઈ એટલે એમણે બેક ટ્રેક કર્યું અને એમના ફોન ટેપિંગ ચાલુ થયા. એમાંથી ખબર પડી કે આ સ્પોટ ફિક્સિંગ કરે છે. એમને ચાલુ આઈપીએલ ઉઠાવી લીધા. દિલ્હી પોલીસ એને તિહારમાં લઈ ગઈ. તાત્કાલિક સુપ્રીમ કોર્ટમાં જ્યુડિશિયલ કસ્ટડી માટેની પ્લી નંખાણી. એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યા. એમને એકરાર કર્યો. બીસીસીઆઈએ, Board of Control of Cricket in India, એ લોકોએ એમની પર લાઈફ ટાઈમ બેન મૂકી દીધો કે તમારે જિંદગીમાં કોઈ દિવસ ક્રિકેટના ગ્રાઉન્ડ ઉપર આવીને બોલ પકડવાનો નહીં, તમારે કોઈ દિવસ સામાન્ય ગામડાની ટીમની પણ કોચિંગ કરવાનું નહીં, જે બીસીસીઆઈના બેલ્ટમાં આવતું હોય તે.
એમણે ઘણા પ્રયત્ન કર્યા પણ એ બેન ઉઠ્યો નહીં. એવા તો એક વખત ઇંગ્લેન્ડના ક્રિકેટ કેપ્ટનને પણ મળેલો છે, હૈદરાબાદના. આપણા ગુજરાતના એક સારા બેટ્સમેનને પણ લાઈફ ટાઈમ બેન મળેલો છે, કારણ કે આ બધા ફિક્સિંગમાં આવી ગયેલા. ટૂંકમાં ખોટું લાંબુ ચાલતું નથી. જેને ક્રિકેટના બોલ સાથે ચેડા કરે બધાએ ક્રિકેટ છોડવું પડ્યું, જેને બેંક સાથે ચેડા કરે બધાએ દેશ છોડવો પડ્યો. બે ત્રણ જણા લંડન ભાગી ગયા છે, બે ત્રણ જણા કેરેબિયન આઇલેન્ડ ભાગી ગયા છે. તમે એથિક્સથી ચાલો એમાં જ તમારો વિકાસ રહેલો છે. નીતિમત્તા અને પ્રામાણિકતાથી ચાલો એમાં જ તમારો સંપૂર્ણ ગ્રોથ એટલે કે વિકાસ એટલે કે સફળતા એ રહેલી છે. તમે જોજો, જે જે વ્યક્તિ, જે જે કંપની નીતિમત્તા અને પ્રામાણિકતાથી કામ કરે છે એની પ્રતિષ્ઠા કેટલી બધી છે, સમાજમાં એમની નામના કેવી છે. પ્રમુખ સ્વામી મહારાજે વાત કરી કે કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને ક્યારેય નથી આવ્યો. એ વિચારનું પ્રવર્તન થયું. બીએપીએસ સંસ્થાનો આટલો ગ્રોથ, ઓગણીસો ને પચાસની સાલમાં જ્યારે પ્રમુખ સ્વામી મહારાજા બીએપીએસ સંસ્થાના પ્રમુખ બન્યા તે વખતે તો આ સંસ્થા ખૂબ નાની હતી. ઓગણીસો ને પચાસ થી બે હજાર ને સોળ સુધી પ્રમુખ સ્વામી મહારાજ પાસઠ વર્ષ સુધી આ સંસ્થાના પ્રમુખ રહ્યા. એમાં ઓગણીસો ને એકોતેર થી બે હજાર ને સોળ સુધી પિસ્તાલીસ વર્ષ સુધી આ સંસ્થાના આધ્યાત્મિક વડા પણ રહ્યા. પણ એમણે જે આ વાત કરી નીતિમત્તા અને પ્રામાણિકતા, પ્રમુખ સ્વામી મહારાજ એક વખત એમ પણ બોલેલા કે મને દંભ તો ક્યારેય ગમે જ નહીં. તો આવી નૈતિક કાર્યશૈલી હતી, એના લીધે બીએપીએસ સંસ્થા આજે વિશ્વવ્યાપી સંસ્થા બની. કારણ કે પ્રમુખ સ્વામી મહારાજે આ નૈતિકતા, પ્રામાણિકતાના ગુણ સંતોમાં, કાર્યકર્તાઓમાં, હરિભક્તોમાં, નાનામાં નાના બાળકમાં પૂરેલા છે.